લોકલ ક્રાઇમ બ્રાન્ચે કુંભારવાડાના ખાર વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા છ પૈકીના ત્રણ ઈસમોને ઝડપી લીધા, બે ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ઇમરાનભાઈ ઉર્ફે પાન્યો અશરફભાઈ સુમરા, અકરમભાઈ ઉર્ફે ભોપો અશરફભાઈ સુમરા અને મનીષભાઈ ઉર્ફે છોટુ બારૈયા કુંભારવાડાના મોતી તળાવ વિસ્તારના ખારમાં જાહેરમાં માણસો ભેગા કરી જુગાર રમાડી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમવા આવેલા ખાલિદભાઈ પઠાણ, નૌશાદભાઈ ઉસ્માનભાઈ શેખ, પૃથ્વીરાજસિંહ બળવંતસિંહ ગોહિલ અને ઇમરાનભાઈ ઉર્ફે પાન્યો સુમરાને રોકડા રૂપિયા 11,300ની મત્તા સાથે ઝડપી લીધા. જ્યારે રેડ દરમિયાન અકરમભાઈ ઉર્ફે ભૂપો સુમરા અને મનીષભાઈ ઉર્ફે છોટુ બારૈયાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
કાંઈ રંજાય એવો હવે. હા, પૂરું કરો તો. 5 મિનિટ હો.